મહંત સ્વામી મહારાજ પુરુષોત્તમ બોલ્યા પ્રીતેનું એ વાક્ય ઘણી બધી વખત ટાંકતા હોય છે. સ્વામી કહે છે કે અનંત બ્રહ્માંડનો રાજા હોય, પણ જો એને આ સત્સંગ નથી મળ્યો તેનું જીવન અલેખે છે. પછી સ્વામી સમજાવે છે કે ખાલી આ પૃથ્વીના આપણે ધન, વૈભવ અને સંપત્તિ જોઈએ ને તો પણ એનો પાર આવે એવો નથી. તો આ પૃથ્વી કરતાંય બીજા લોક છે કે જેની અંદર આના કરતા ચઢિયાતા ધન, વૈભવ, સંપત્તિ છે. તો સ્વામી કહે કે જો આ એક લોકનો પાર આવે એવો નથી, એવું 14 લોકનું એક બ્રહ્માંડ છે. અને મહારાજ કહે છે કે એવા અનંત બ્રહ્માંડ હોય અને એનો રાજા હોય તો પણ જો એને આ સત્સંગ નથી મળ્યો કે જે આપણને મળ્યો છે, તો એ રાજાનું જીવન અલેખે છે. આપણને એમ થાય કે એટલો ભવ્ય દિવ્ય અલૌકિક સત્સંગ આપણને મળ્યો છે કે જે અનંત બ્રહ્માંડની સંપત્તિથી અધિક છે, તેમ છતાંય આપણે એનું સુખ ભોગવી નથી શકતા. તેનું કારણ શું છે? તો મહંત સ્વામી મહારાજે આ વખતે પ્રાપ્તિના પત્રમાં આપણને કહ્યું કે જે પ્રાપ્તિ આપણને થઈ છે એમાં યથાર્થ આપણને હજી પ્રતીતિ આવતી નથી. જો 100% પ્રતીતિ આવે તો આપણે પણ એ સુખને ભોગવી શકીએ. તો એ કેવી રીતે આવે? તો એના માટે સ્વામી આપણને દરરોજ 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવાની આજ્ઞા કરી કે જો આપણે નિત્ય આ નિધિધ્યાસન પ્રાપ્તિનું કરીએ તો આપણને પણ એ સ્વરૂપનો યથાર્થ સાક્ષાત્કાર થાય અને આપણે આ પ્રાપ્તિના સુખને માણી શકીએ. આજે એ પ્રાપ્તિના વિચારમાં આપણે જોવાના છીએ મહંત સ્વામી મહારાજની અજાત શત્રુતા. અજાત શત્રુતા એટલે શું? અજાત શત્રુ શબ્દનો અર્થ થાય છે ન જાતઃ શત્રુ યસ્ય સહ, કે જેનો શત્રુ હજી સુધી જન્મ્યો જ નથી. ભાવ એ છે કે જેના અંતરમાં કોઈના માટે શત્રુ ભાવ નથી. આપણને એમ વિચાર થાય કે આ દુનિયાની અંદર કોઈ સજ્જન માણસ હોય, ગુણિયલ હોય, પવિત્ર હોય અને ખાનદાન વ્યક્તિ હોય ને, તો એવું લાગે કે એને પણ કોઈ આમ સ્થૂળ દ્રષ્ટિએ બહાર દુશ્મન નથી હોતો. તો સત્પુરુષની વિશેષતા શું છે? બહારથી શત્રુ ન હોવો ને એ એક કક્ષા છે, પણ અંતરમાં કોઈના માટે શત્રુ ભાવ ના હોવો ને એ બીજી કક્ષા છે. શત્રુ ભાવ એટલે શું છે કે જેમ કોઈ બે દુશ્મનાવટ હોય દેશને અને લડતા હોય એવી વાત નથી, પણ અહીંયા જ્યારે સત્પુરુષના સંદર્ભમાં આપણે જોઈએ છે ને તો બહુ સૂક્ષ્મ બાબતો હોય છે. દાખલા તરીકે આ દુનિયાની અંદર બરોબરિયા હોય તો સહેજે એક સ્પર્ધાનો ભાવ રહે.
એ મત્સરપણું છે ને એ ઊંડે ઊંડે જીવ માત્રની અંદર છે. બીજાની પ્રગતિ જોઈ અને અંતરની અંદર બળતરા થાય ને એ વેરભાવ, એ શત્રુભાવ કે એ મત્સરપણું એ તો જીવ માત્રની અંદર જોવા મળે છે. પછી બીજાની પ્રગતિ જોઈને આપણે બહારથી તો અભિનંદન પાઠવીએ, પણ અંદરથી સમજણો કેળવવી પડે છે. બીજાની જ્યારે કોઈ આપણી અપમાન કરે, તિરસ્કાર કરે, ત્યારે કદાચ આપણે બહારથી બદલો ના લઈએ, સ્થૂળ રીતે સમજણથી દબાઈ દઈએ, પણ અંદર તો થઈ જાય છે કે એને દેખાડી દઉં. તો સત્પુરુષના જીવનની વિશેષતા શું છે? એમના અંતરમાં પણ એવા ભાવ પ્રગટ થતા નથી. એમનું અંતર એટલું નિર્મળ છે કે એના કારણે આ અજાત શત્રુ ગુણ છે ને એમની માલિકીનો ગુણ છે. બાપા બેંગ્લોર હતા, તારીખ 12/5/2018 ની તારીખ, અને સ્વામી બેંગ્લોર હતા અને શ્રી શ્રી રવિશંકર મહારાજના આશ્રમની અંદર બાપા પધાર્યા હતા. અને બપોરે એમના આશ્રમની અંદર જ સ્વામી બાપાનું ભોજન ગોઠવાયું હતું અને સામે આપણા જે સ્થાપના સંતો બેઠા હતા અને સ્વામી ભોજન ગ્રહણ કરતા હતા ને ગણતરીના આપણા સંતો, બીજું કોઈ હતું નહીં. એ વખતે મહંત સ્વામી મહારાજે જે વાત કરી છે ને એના પરથી આપણને ખ્યાલ આવે કે એમનું અંતર કેટલું પવિત્ર હશે. હવે મહંત સ્વામી મહારાજ પણ એક આધ્યાત્મિક સંસ્થાના ધર્મગુરુ છે. સામે શ્રી શ્રી રવિશંકરજી પણ એક એવી આર્ટ ઓફ લિવિંગ કે જે વર્લ્ડ વાઇડ ફેલાયેલી આ સંસ્થાના ધર્મગુરુ છે. સ્વામી બાપાના પણ લાખો ફોલોવર્સ છે, સામે એમના પણ લાખો ફોલોવર્સ છે. પણ સ્વામીના અંતરમાં એક એકાંત સ્થાનની અંદર પોતાના 3-4 સંતો, શિષ્ય સંતો સાથે બેઠા છે, એમના અંતરમાં કેવી ભાવના છે એનાથી ખ્યાલ આવે કે એમનું અંતર કેટલું નિર્મળ અને પવિત્ર હશે. કે એ અજાત શત્રુ છે ને એક જ પ્રસંગ પર્યાપ્ત છે આપણને સમજવા માટે. સ્વામીએ આત્મસ્વરૂપ સ્વામીને વાત કરી જમતા જમતા કે આજે મેં 3 સંકલ્પ કર્યા છે. પછી બાપાએ કીધું કે પહેલો સંકલ્પ કર્યો છે કે શ્રી શ્રીનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે. પછી સ્વામી કીધું કે બીજો સંકલ્પ કર્યો છે કે અહીંયા જેટલા પણ સાધકો સંતો જે સાધના કરે છે ને એ બધા આધ્યાત્મિક માર્ગે ખૂબ પ્રગતિ કરે, ખૂબ સારી સેવા કરે, ભક્તિ કરે. અને જે ત્રીજો સંકલ્પ બાપા બોલ્યા ને એ આ સામાન્ય વ્યક્તિ કોઈ બોલી ના શકે. સ્વામી બોલ્યા કે મેં એવો સંકલ્પ કર્યો છે કે આર્ટ ઓફ લિવિંગ આખી દુનિયામાં પ્રવર્તે. એક આધ્યાત્મિક ગુરુના અંતરમાં બીજા ધર્મનો આખો સંપ્રદાય વિસ્તાર પામે એવી ભાવના, અને એ પણ ક્યાં બોલે છે? એમના મંચ ઉપરથી બોલતા હોય એવું નથી. સ્વામી એકાંતમાં આત્મસ્વરૂપ સ્વામીને વાત કરે છે કે મેં એવો સંકલ્પ કર્યો છે કે આર્ટ ઓફ લિવિંગ આખી દુનિયામાં પ્રવર્તે. તો એના પરથી આપણને ખ્યાલ આવે કે આપણા ગુરુનું અંતઃકરણ કેટલું પવિત્ર અને નિર્મળ હશે કે બરોબરિયાપણાની તો વાત દૂર, મત્સર ભાવ પણ દૂર, અને બીજાનું ભલું થાય ને એમનો સંપ્રદાય વિકાસ થાય એવો સંકલ્પ સ્વામીએ કર્યો. અને પછી સ્વામી બોલ્યા, છેલ્લે સ્વામી કે શ્રી શ્રી 100 વર્ષ જીવે ને એવો પણ સંકલ્પ કર્યો છે, તો આ શુભ સંકલ્પ નિમિત્તે તમે મને, બાપાએ સહેજ મિષ્ટાનનો એક નાનો ટુકડો આત્મસ્વરૂપ સ્વામીને કીધું કે મને મુખમાં જમાડજો. તો આપણને ખ્યાલ આવે કે આપણા ગુરુના અંતરમાં કેટલી પવિત્રતા, નિર્મળતા અને આવી ઉદાર ભાવના. ત્યાંથી ખ્યાલ આવે કે સ્વામી કેટલા નિર્મળ પુરુષ છે, કેટલા અજાત શત્રુ પુરુષ છે. બીજો એવો પ્રસંગ આપણને ક્યારે લાગે કે જ્યારે કોઈ આપણને જાણી જોઈને હેરાન કરે તો આપણા અંતરમાં થઈ જાય કે બદલો લઈ લો. પછી સ્થૂળ રીતે બદલો આપણે લઈ શકીએ કે ના લઈ શકીએ તો સામર્થ્ય હોય અને કેવા સંસ્કાર ને કેવી સમજણ છે એના ઉપર છે. પણ બાપાના અંતરમાં એવું નથી થતું કે હું બદલો લઈ લઉં. બાપા 2018ની સાલમાં સ્વામી કલકત્તામાં હતા અને 2017ની સાલમાં 23 એપ્રિલનો દિવસ હતો અને સવારે 12:15ની આસપાસ બાપાનું પ્લેન ત્યાં લેન્ડ થયું હતું કલકત્તા, અને કલકત્તા એરપોર્ટ પરથી મંદિરે સ્વામી હેલિકોપ્ટરમાં જવાનું હતું. હવે પરિસ્થિતિ એવી થઈ કે ઉપરની જે અધિકારી ગણ હતો એની સાથે વાટાઘાટ બધી વાતચીત ચાલતી હતી, બધું નક્કી થયેલું હતું કે હેલિકોપ્ટર આવવાનું છે અને સ્વામીને લઈ જશે. પણ એ લોકોએ કીધું કે હજી થોડો સમય લાગશે, થોડો સમય લાગશે. એમ કરતા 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 12:15થી સ્વામી લેન્ડ થયા હતા અને બપોરના 2:45 વાગ્યા. હવે સ્વામીની ઉંમર 85 વર્ષની છે અને બાપાને પ્લેનમાંથી નીચે ઉતાર્યા, ગરમી સખત હતી, ગાડીમાં લાયા, ગાડીના દરવાજા ખોલી નાખ્યા, સ્વામી પરસેવે રેબઝેબ થઈ ગયા હતા, બપોરનું જમવાનું નહોતું થયું. અને બીજી વસ્તુ શું છે કે એક ધર્મગુરુ છે, 10 લાખથી વધારે હરિભક્તો માને છે, તો સ્વામીને આમ થાય કે આપણે પણ કહી દઈએ કે એવું કેવી વ્યવસ્થા કરી છે. અને આશ્ચર્ય હતું કે કોઈ જાણી જોઈને આ બધી જ પ્રક્રિયા કરતું હતું. અને થયું કેવું કે બાપાને ગાડીમાં ના, હેલિકોપ્ટરમાં ના બેસવા દીધા અને ગાડીની અંદર સ્વામી 2:45 વાગે ત્યાંથી એરપોર્ટ ઉપરથી કલકત્તા મંદિરે ગયા. સંતોએ પૂછ્યું કે બાપા તમને કંટાળો ના આવે, આટલી બધી વખત બેસી રહેવું પડ્યું તમારે? સ્વામી હાથમાં માળા હતી. સ્વામી કે ભજન થાય છે, આનંદ આવે છે. અને જતા જતા એ સ્વામી સંતોને શું કીધું કે આપણે જે પણ ભાડું આ લોકોને આપવાનું નક્કી કર્યું હોય ને એ આપી દેજો. તો સ્વામીના અંતરમાં કેવું લેશ માત્ર પણ એવું નહીં કે કોણ હતું એ, આપણે પણ આ દેખાડી દઈએ, બદલો લઈ લઈએ, કે આપણે પણ આપણી જેટલી વખત છે, પહોંચ છે, એના દ્વારા જે થઈ શકતું એ કરી દઈએ, એવી લેશ માત્ર ભાવના નહીં. સ્વામી કીધું કે આપણે જે પણ ભાડું નક્કી કર્યું આપવાનું એ બધું એ આપી દેજો. તો આના પરથી ખ્યાલ આવે કે અપમાનના પ્રસંગો હોય, તિરસ્કારના પ્રસંગો હોય, પણ તેમ છતાં એમના અંતરમાં છે ને કોઈના માટે શત્રુભાવ રહેતો નથી. અને છેલ્લો પ્રસંગ, સ્વામી બાપા જ્યારે સદગુરુ તરીકે હતા ત્યારે એક સેન્ટરની અંદર પ્રમુખ મહંત સ્વામી મહારાજને હરિભક્તો આવી અને કોઈ ગેરસમજના કારણે, અણસમજણના કારણે જેમ ફાવે એમ બોલી ગયા. હવે પૂજ્ય શ્રુતિપ્રિય સ્વામી અને સેવક સંતો આ પ્રસંગના સાક્ષી હતા. એમને જોયું કે આ તો સ્વામીને જેમ તેમ બોલી ગયા છે. એમને બાપાને વાત કરી કે સ્વામી, તમને આટલું બધું બોલી ગયા તેમ છતાંય તમે કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં અને તમે એકદમ હસતા રહ્યા. અને બાપા એટલું જ બોલ્યા કે તમે જે વાત કરી છે એની પર અમે વિચાર કરીશું, જોઈશું. અને પેલા લોકો તો જેમ ફાવે એમ બોલી ગયા અને પછી તો એ બધો પ્રસંગ પૂરો થઈ ગયો. પણ પછી સ્વામી ગુરુપદે આયા, ગાદી ઉપર આયા અને એ હરિભક્તો માટે સ્વામીના અંતરમાં લેશ માત્ર એવો ભાવ નહીં કે આ એ જ બધા છે કે જે થોડા વર્ષો પહેલા મને જેમ ફાવે એમ બોલી ગયા હતા. પણ શ્રુતિપ્રિય સ્વામીએ એક પ્રસંગ એવી વાત કરી કે એ સેન્ટરમાં મહંત સ્વામી મહારાજ જયારે પધાર્યા ને ત્યારે હરિભક્તો અમુક અમુક હરિભક્તો બાપા આગળ મુજરા કરતા હતા, કાર્યક્રમમાં બાપા આગળ નાચતા હતા બધા. એમાં એ હરિભક્ત હતા કે જે સ્વામીને જેમ ફાવે એમ બોલી ગયા હતા. પણ શ્રુતિપ્રિય સ્વામીએ કીધું કે મને આશ્ચર્ય એ સમયે થયું કે બાપા તો ભૂલી ગયા હતા કે આ હરિભક્ત મારું અપમાન કરી ગયા છે, પણ કે સ્વામી એટલી હદ સુધી ભૂલી ગયા હતા અને એ હરિભક્ત માટે બાપાએ પછી પણ એટલો આદર, મહિમા અને પ્રેમ ભાવ બતાવ્યો હતો ને કે અમે સંતો પણ ભૂલી ગયા હતા કે આ હરિભક્ત જ બાપાને ભૂલી ગયા હતા. અને પરાકાષ્ઠા તો એ હતી કે હરિભક્ત પોતે પણ ભૂલી ગયા કે મેં મહંત સ્વામી મહારાજનો આવો અપરાધ કર્યો છે. એ અજાત શત્રુતાની પરાકાષ્ઠા છે કે અપમાન કરવા વાળો પણ ભૂલી જાય કે એક વખત મેં આમનું એવું અપમાન કર્યું હતું ને કે એને મોઢું દેખાડવું ભારે પડે. પણ સ્વામી એટલો પ્રેમ આદર આપ્યો એને કે એ પોતે ભૂલી ગયા કે મેં સ્વામીનો અપરાધ કર્યો છે. તો આવી આપણા ગુરુની અજાત શત્રુતા છે કે એમના અંતરની અંદર કેવળ પવિત્રતા છે, પ્રેમ છે અને ભગવાન છે. તો એવા ગુરુ આપણને પ્રાપ્ત થયા છે તો એમના વચનમાં આપણને વિશ્વાસ બેસે છે. સ્વામીએ એમના જીવનની અંદર ઘણા અપમાનો સહન કર્યા છે. એ ઘેરા ઘા સહન કરવામાં સ્વામીના અંતરમાં કેવી ભાવના હતી? તો બાપા એક પ્રસંગે બોલ્યા હતા નૈનપુરની અંદર, સ્વામી 9/9/2020ની તારીખે બાપા એવું બોલ્યા હતા કે આ મહારાજ સ્વામી મળ્યા, હવે આખું બ્રહ્માંડ મારું અપમાન કરે, મને ના બોલાવે, અને સ્વામી કહે કે એક બાજુ કાઢી મૂકે તો પણ આ મહારાજ સ્વામીની પ્રાપ્તિ થઈને એ બધાને વટી જાય એવી છે. એમના જીવનની અંદર આવા પ્રસંગો બન્યા છે, પણ એમની નજર ક્યાં હતી કે મહારાજ સ્વામી મળ્યા ને આખું બ્રહ્માંડ અપમાન કરે ને તોય ગણતરીમાં નથી. તો એ જ વસ્તુ જો આપણને વિશ્વાસ બેસે કે આ મહારાજ સ્વામીની પ્રાપ્તિ આજે મહંત સ્વામી મહારાજ સ્વરૂપે આપણને થઈ છે. મહંત સ્વામી મહારાજે સંતોને લખેલા એક પત્રમાં લખ્યું હતું કે આપણે છાતી ઠોકીને કહી શકીએ છીએ કે આનાથી પર કશું જ નથી.
એવી પ્રાપ્તિ આપણને થઈ છે કે આનાથી પર કશું જ નથી. અમેરિકામાં એક આશીર્વાદમાં સ્વામી એવું બોલ્યા હતા કે તમે એવું ના માનતા કે હજી સુખ માટે આપણે બીજે ક્યાંય જવાનું છે. સ્વામી કે આ અલ્ટિમેટ છે, હવે આનાથી પર કશું જ નથી. તો એવી પ્રાપ્તિ આપણને થઈ છે અને એવા પુરુષ મળ્યા છે કે જે આપણો હાથ છોડીને ક્યારેય જવાના નથી. તો એનાથી આપણે કૃતાર્થ થઈ ગયા છે. એક છેલ્લો પ્રસંગ કહી અને આપણે કૃતાર્થપણાની ભાવના સાથે સમાપન કરીએ. પ્રમુખ સ્વામી મહારાજ ગાંધીનગરમાં હતા અને એ વખતે સ્વામી બધા સંતોને આઈસ્ક્રીમ જમાડતા હતા અને એ વખતે એક નેતા અને અભિનેતા, નેતા કમ અભિનેતા એવું એક વ્યક્તિત્વ સ્વામી બાપાના દર્શન માટે આવ્યું અને બ્રહ્મવિહારી સ્વામી જોડે હતા અને બાપા તો સંતોને જમાડતા એટલે આમ ચારે કોરામાં આનંદની છોડો ઉડતી હતી. અને સ્વામીએ કીધું કે સાહેબને પણ આઈસ્ક્રીમ આપો. એટલે આઈસ્ક્રીમ તો શેમાં આપો? તો બાપા પેલો બાઉલ હતું નહીં, તો સ્વામી કીધું ગ્લાસમાં આપો, તો ગ્લાસમાં આઈસ્ક્રીમ આપ્યો. પણ એ સાહેબે જતા જતા બ્રહ્મવિહારી સ્વામી વાત કરી કે મને એવું લાગે છે કે તમારા ગુરુની આજુબાજુને આમ સંતો જે આમાં આનંદની છોડો ઉડતી હતી ને, એવો આનંદ, નક્કર આનંદ મેં હજી સુધી જોયો નથી. પછી એને કીધું કે મને એવું લાગે છે કે તમારા ગુરુ ક્યારેય તમને છોડીને જશે નહીં.